સમી તાલુકાના વરણાધામ ખાતે ચાલતા ખોડીયાર માતાજીના મંદિરે આજે ચોથા દિવસે લાખોની સંખ્યામાં દર્શન કરવા માટે ભાવિ ભક્તો પહોંચ્યા, જેને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરણા ખાતે ખોડિયાર માતાજીના મંદિર ખાતે 15 દિવસનો ભવ્ય ભાતીગળ લોકમેળો યોજાઈ રહ્યો છે, ત્યારે આજરોજ ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચ્યા, જેને લઈ મેળાની માં પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા. તો સમી અને રાધનપુર વચ્ચે 8 કિલોમીટરના અંતરમાં ટ્રાફિક સર્જાયો, જેને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકમાંથી બહાર કાઢ્યા અને કોઈપણ જાતની લોકોને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી પોલીસે કામગીરી કરી. સમી પોલીસની સાથોસાથ રાધનપુર પોલીસ અને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા મેળામાં આવતા યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં લઈ સરસ બંદોબસ્ત વચ્ચે સર્જાયેલ ટ્રાફિકમાંથી લોકોને બહાર કાઢ્યા. 8 કિલોમીટરની ટ્રાફિકની લાઈનો લાગી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોમાં ખોડિયાર માતાના દર્શન કરવા પહોંચ્યા અને ખોડિયાર માતાના દર્શન કરી ધન્યતા અનુભવી. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.